એકવાર એક વ્યક્તિ તેના જીવનથી ખૂબ જ નાખુશ હતો. તેમના જીવનમાં ઘણી સમસ્યાઓ હતી. તે પોતાના પરિવારની યોગ્ય કાળજી લઈ શકતો ન હતો અને ઘણી વખત તે પોતાનું જીવન બરબાદ કરવાનું વિચારવા પણ લાગ્યો હતો. તે ઉકેલ શોધી રહ્યો હતો. આ ચિંતા સાથે તેઓ એક સંત પાસે ગયા અને તેમને કહ્યું કે હું જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છું. હું મારા પરિવારની યોગ્ય રીતે સંભાળ રાખી શકતો નથી. હું ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છું. કૃપા કરીને મને એક સરળ ઉપાય જણાવો જેથી હું આ દુઃખમાંથી બહાર નીકળી શકું. મહાત્માએ તેની વાત ધ્યાનથી સાંભળી અને હસતા હસતા કહ્યું, હું તને એક ઉપાય કહીશ, પણ પહેલા તમારે એક નાનું કામ કરવું પડશે. ટેકરી પાસે એક મંદિર છે અને ત્યાં કીડી છે. તમારે આગામી સાત દિવસ સુધી આ કરવાનું છે. તેણે ત્યાં જવું પડશે અને કોઈ પણ કીડીને માર્યા વિના દરરોજ તેમનું ઘર તોડવું પડશે. આ સાંભળીને તે વ્યક્તિ ચોંકી ગયો અને વિચારવા લાગ્યો કે આ કેવું કામ છે. પરંતુ તેણે મહાત્માની વાત માની અને બીજા દિવસે તે જગ્યાએ ગયો. ત્યાં પહોંચીને તેણે જોયું કે કીડીઓ તેમના ઘરમાં ખોરાક એકઠો કરી રહી છે. તેનું મન નબળું થઈ ગયું, પણ મહાત્માના શબ્દો યાદ આવતા તેણે એ કીડીઓનું ઘર તોડી નાખ્યું. કીડીઓ અહીંથી દોડવા લાગી અને તે દુઃખી મન સાથે ઘરે પાછો ફર્યો. બીજા દિવસે તે ફરીથી ટેકરી પર ગયો અને જોયું કે કીડીઓએ ફરીથી તેમનું ઘર બનાવ્યું છે. તેમને એ જોઈને આશ્ચર્ય થયું કે આટલી મહેનત કરવા છતાં તેઓએ ફરીથી ઘર બનાવ્યું છે. તેણે ફરીથી તે ઘર તોડ્યું. તેણે આમ કરવાનું ચાલુ રાખ્યું, પણ કીડીઓ દર વખતે નવું ઘર બનાવતી રહી. ત્રીજા દિવસે તેણે જોયું કે કીડીઓએ થોડા અંતરે નવું ઘર બનાવ્યું હતું. આ વખતે તે ગુસ્સામાં આવી ગયો અને તેમનું ઘર તોડતી વખતે કેટલીક કીડીઓને કચડી નાખી. આ જોઈને તેનું હૃદય તૂટી ગયું. તે ભારે થઈ ગયો અને સમજી શક્યો નહીં કે મહાત્મા તેને આવું કેમ કરવા મજબૂર કરી રહ્યા છે. તે રાત્રે તેને તેના કૃત્ય પર પસ્તાવો થયો અને બીજા દિવસે તે કીડીઓ માટે લોટ લાવ્યો અને તેમને ખવડાવ્યો. સાતમા દિવસે તે મહાત્મા પાસે ગયો અને કહ્યું, મહાત્માજી, મેં કીડીઓને લોટ ખવડાવ્યો છે. ઘર ઘણી વાર તૂટી ગયું, પણ અંતે હું મારી જાતને રોકી ન શક્યો. મને તેમના પ્રત્યે દયા આવી અને તેમને નુકસાન પહોંચાડવાનું બંધ કર્યું. હવે મને મારા ખરાબ સમયમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. મહાત્મા હસ્યા અને કહ્યું, દીકરા, મેં તને કીડીઓનું ઘર બરબાદ કરવા નથી મોકલ્યો. હું ઈચ્છતો હતો કે તમે તેમની પાસેથી કંઈક શીખો. તમે પહેલી વસ્તુ એ જોઈ કે જ્યારે પણ તમે તેનું ઘર તોડ્યું ત્યારે તેણે હાર માની નહીં. દરેક વખતે તે નવું ઘર બનાવતી રહી. આ જીવનનો સૌથી મોટો પાઠ છે.
પછી ભલે તમારું જીવન કેટલીય વાર મુશ્કેલીઓથી ભરેલું હોય, ક્યારે હાર ન માનો, ફરીથી અને ફરીથી પ્રયાસ કરો, કારણ કે જ્યાં સુધી તમે હાર ન માનો ત્યાં સુધી તમે ખરેખર હારશો નહીં. તેમણે આગળ કહ્યું, બીજો પાઠ એ છે કે જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે આપણને લાગે છે કે આ સમય ક્યારેય પસાર થશે નહીં, પરંતુ આ સમય પણ એક દિવસ પસાર થશે. જીવનમાં ધીરજ અને સતત પ્રયાસ એ સફળતાની ચાવી છે. મંત્ર એ છે કે તમે કીડીઓ પાસેથી શીખ્યા છો કે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, આપણે હંમેશા આગળ વધતા રહેવું જોઈએ. મહાત્માના શબ્દો સાંભળ્યા પછી વ્યક્તિ સમજી ગયો કે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો એ સફળતાનો માર્ગ છે. તેણે મહાત્મા પાસેથી રજા લીધી અને જીવનની શરૂઆત કરી, નવા ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે જીવવાનો સંકલ્પ. જો આ વાર્તા તમને પ્રેરણા આપતી હોય તો આ વિડિયોને લાઇક અને શેર કરો અને આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલ સાથે જોડાવો. જય shri krishna, રાધે રાધે.